માઉન્ટ આબુમાં બરફની ચાદર પથરાઈ છે તથા સમગ્ર બનાસકાંઠા જિલ્લો કાતિલ ઠંડીમાં ઠૂંઠવાયો છે.
માઉન્ટ આબુમાં બરફની ચાદર પથરાઈ છે. માઉન્ટ આબુ સહિત બનાસકાંઠા જિલ્લો કાતિલ ઠંડીમાં ઠૂંઠવાયો. બે દિવસથી સતત શીત લહેરના લીધે લોકો દિવસભર ગરમ વસ્ત્રોમાં વીંટળાયેલા જોવા મળ્યા હતા. સિઝનમાં બીજી વખત બરફ જામ્યો અને માઉન્ટ આબુમાં લઘુત્તમ તાપમાન માઇનસમાં હોવાનું અનુમાન છે. માઉન્ટ આબુમાં ખુલ્લામાં પાર્ક કરેલા વાહનો પર બરફ જામી ગયો છે. લોકોએ ઠંડીથી રક્ષણ મેળવવા ગરમ વસ્ત્રો અને તાપણાનો આશરો લીધો હતો. રાજ્યભરમાં હાડ થીજવતી ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે. છેલ્લા ચાર દિવસમાં ચાર ડિગ્રી પારો ગગડ્યો છે અને આ વર્ષે શિયાળામાં પ્રથમ વખત લઘુત્તમ તાપમાન દસ ડિગ્રીની આસપાસ આવી જતા લોકો રીતસર ઠંડીમાં ઠૂંઠવાઈ રહ્યા છે. હજુ આગામી અઠવાડિયા સુધી ઠંડીનો પ્રકોપ રહેવાની શક્યતાઓ છે, જ્યારે સમગ્ર ડિસેમ્બર મહિનામાં કડકડતી ઠંડીનું મોજું રહેવાની શક્યતા છે.